જય માતાજી મિત્રો, તો આજે ફરીથી આપણે ટેરેજનું લોકેશન લેવા માટે આવી ગયા છે. જોઈ શકો નીચે એક બિલ્ડિંગ બની રહી છે, આનું કામકાજ ચાલુ છે. સામે એક બિલ્ડિંગ બની ગઈ છે. આ છે સોસાયટી ને આવી ગયો હાઈવે, પાટણ આ ધાનેરા હાઈવે જોઈ શકો છો. તો આપણે ફરી એકવાર બ્લોક ટેરેજ પર આવીને બનાવી લીધો છે, કારણ કે અત્યારે બહાર જવાનો થોડો ટાઈમ નહોતો, એટલે કીધું અહીંયા ને અહીંયા બ્લોગ બનાવી લઈએ. અને હજી આપણે રવિવારે બહાર જવાનું છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આનો પણ બ્લોગ આપણે બનાવીશું ટૂંક સમયની અંદર, તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારે મોનો ભાઈ છે જે રીલ જોઈ રહ્યા છે, હાય કરી દે મોના, હાય કરી દે હાય. અને આ છે ઉપરનું લુક ડીસાની અંદર. સામે જે તમને ગાડી દેખાય છે રણુજા જઈ રહી છે અને પગપાળા યાત્રા સંઘે, તો આપણે પણ જવાનું છે ટૂંક જ સમયની અંદર, તો એના બધા vlog આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો નવા બ્લોગ બનાવશું તો તમને બતાવશું અને અલગ અલગ નજારો પણ બતાવશું. અને આવા અવનવા બ્લોગ આપણી ચેનલમાં આવતા રહે છે. જોઈ શકો છો ઉપર રહીને કેટલું સરસ લુક લાગે છે. તો મિત્રો આપણે બે હજાર જેવો વોચ ટાઈમ ખૂટે છે, તો વિડીયો થોડો જોજો, તો કારણ કે એટલું પણ એ પૂરું થઈ જાય તો આપણે એક સરપ્રાઈઝ રાખેલું છે, એ પણ એ જગ્યાએ પણ જવાનું છે. તો કમેન્ટમાં જણાવજો કે કેવો લાગ્યો બ્લોગ અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જોઈ શકો છો અત્યારે વરસાદ પડેલો છે ને, તો કેટલું મસ્ત લુક લાગે છે. અને ત્યાંથી નીચેની નીચે કેટલું છે જોઈ શકો છો તમે. આ ટાઈપના બોર્ડ મારેલા છે. આ મોનો કોક કરેલો છે અમારે. શું કરે મોના? હે શું કરે?
તો વાસી જાગે.
આ કોક કરી રહ્યો હે, હતો નહીં ખાલી. તો હવે અમારા બ્લોગ મિત્રો જોતા રહેજો ને, આપણે તમે કમેન્ટ કરજો કે કઈ જગ્યાએ જવું, તો આપણે ત્યાં પણ જઈશું. અને આ તો નીચેનું બધું નેક્સ્ટ બ્લોકમાં બધું બતાવ્યું, તો આજે તો ઉપર ઘણો ટાઈમ નહીં લીધો. મોના બે શબ્દ કે લાઈક શેરનું કહી દીધી, લાઈક શેરનું કહી દે કે એ કહી દે, કહી દે કે લાઈક શેરનું કહી દે, કહી દે એક ફેરો કહી દે ખાલી અંદર ખો હે પાટલા એક ફેરો કહી દે.
લાઈક શેર નહીં કેવું તારે.
તો સબસ્ક્રાઇબ નું કોણ કે આમાં કાં તાજિંગ કઈ કે લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દો.
લાઈક શેર કરે ભૈયા, સબસ્ક્રાઇબ તો ના કરે તો સબસ્ક્રાઇબ ના કરે પણ લાઈક શેર કરી નાખજો.
માતાજી મિત્રો, તો આજે આ લોકો ભાળો આમનો ફર્સ્ટ બ્લોગ બનાવી રહ્યા છે. આ કેવી રીતે શૂટ કરે છે તમે જોઈ શકો છો. આમનો ફર્સ્ટ બ્લોગ છે, તો આ લોકો કેવી રીતે શૂટ કરે છે એ આપણે હું તમને અમને બતાવું. જોઈ શકો છો આ લોકો કેવી રીતે બ્લોગ શૂટ કરે છે.
હા ભાઈ, એવું
એ ફર્સ્ટ વાર અમને ચાલુ કર્યું છે અને બ્લોગિંગ કરવું એ પણ કોઈ ખાવાનું કામ નથી, કારણ કે એની અંદર બહુ મહેનત જ કરવી પડે છે. તો તમે એમણે જો તો કેવી રીતે શૂટ કરે છે અને કેવી રીતે બનાવે.
એ દિવસ તો હજુ આયા નહીં.
એક નેક્સ્ટ પાર્ટમાં મેં કીધું બ્લોગ આટલે એન્ડ કરું, પણ આ લોકો આવ્યા હતા તો કીધું લાવ એક આ બ્લોગ કેવી રીતે બનાવે છે, તો હું એમનું પણ એક બ્લોગ બનાવી દઉં અને જોઈએ આ લોકો કેવી રીતે શૂટ કરે છે.
હા, એ કઈ એ કઈ
સાંજે ઠંડુ થાય તો ટેરેસ પર આવીએ છીએ બ્લોગ શૂટ કરવા માટે, રીલ શૂટ કરવા માટે. અત્યારે તો માણસો કોઈ આવ્યા નથી, કારણ કે બધા
એ જૂનું છે એમાં લાવે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર તમારું.
તો જોઈ શકો છો આ
તો આજે
કેવી રીતે શૂટ કરી રહ્યા છે.
તો આજે ચેનલના માલિક માલિક જય માતાજી.
જય માતાજી.
તો તમે જોઈ શકો છો
જોઈ શકો મિત્રો કેવી રીતે શૂટ કરી રહ્યા. અત્યારે એ મારો નાના નાનો ભાઈ છે, એને તો શૂટ કરતા આવડે છે, પણ જે લીટીયાવાળું શર્ટ પહેરીને ઊભા ને એ ભાઈ એમની ચેનલ છે, પણ એ ભાઈને થોડું ઓછું ફાવે છે. તો એમની ચેનલ પણ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. એની લિંક હું નીચે આપી દઈશ. તો તમે જોઈ શકો છો આ લોકો શૂટ કરી રહ્યા છે. આ લોકો શૂટ કેવી રીતે કરે છે આપણે એ જોવાનું છે. તો બ્લોગમાં સુધી જોડાઈ રહે. બ્લોગની ચેનલ વિશે કોઈ
લાઈક સબસ્ક્રાઇબ કરો,
ફર્સ્ટ બ્લોગ હે આજ,
લાઈક શેર ને
અને સબસ્ક્રાઇબ કરો.
અને અમારા બ્લોગ
બ્લોગ જોવાનું ભૂલતા નહીં, તમને અવનવા બ્લોગ મળતા રહેશે.
લાઈક શેર
લાઈક શેર કરો ભાઈઓ.
લાઈક શેર
પાયડો લે, પાયડો નહીં ભાઈબંધો, પાયડો
ભાઈઓ કરો, બંને કરો.
થોડું ઘણું કે કી
થોડું ઘણું મને આવડતું નથી.
હે એક ગીત ગા પર બ્લોગમાં ખાલી કોઈ બી જેવું જેવું આવડે એવું ગા પર.
હા, ગીતો ના, મને શરમ આવે, શરમ શરમ આવે ગીત ને.
શરમ છે ને, જેવું આવડે એવું ગા પર, કોઈ બી ગા પર બસ કે હોમાં કરે પડી દા. એક કોઈ બી ગા પરું, પેલું ગા પરું.
ના, મને બીક લાગે.
હમ તન ચીવું વધારે ચીવું આવડે?
મને નહીં આવડતું કે ગીતો આવડે જ ને.
ઝેણા જણા ઘૂઘરા વાગતા રૂકાતી પરું, પણ ગા તો ખરી.
મને ના આવડે, એટલે મને ના આવડે.
એમ કા કે ઝેણા ઝેણા ઘૂઘરા.
લે ભાઈ, જય માતાજી. આપણે આવજો હવે.
આ બ્લોક શૂટ કરીને જોવી છે કે કેવો આવ્યો, પણ એમને એક કટ ઉતાર્યો અને કટ બાકી છે ને આપણને તો ખબર છે કે આપણે બનાવવા લાગે તો બધું પૂરું કરીને જ મેલે છે. જોઈ શકો છો ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.
હા માતાજી.
અલા ઉતારવાનો મોબાઈલ ની જવું કરે. હા, એની કે ડ્યુટી પૂરી થઈ ગઈ.
દુઃખી તો વાત છે કહેવાની હતી.
રેકોર્ડ થઈ જાય.
દૂતી છે હારો નોકરી છોકરી નોકરી કરે.
જોઈ શકો છો આ બે જણા લડી રહ્યા છે બ્લોગ શૂટ કરવા. પણ હારા આજે પેલી સાઈડનું જે આપણે આપણા બ્લોકમાં બતાવ્યું હતું, જે પુલનું લોકેશન, પાછળનું લોકેશન અને એ લોકેશન આ લોકોએ બતાવ્યું નહીં, કારણ કે એ લોકોને હજી થોડી પ્રેક્ટિસ નથી. એ હવે મારી સાથે રહેશે તો એને પ્રેક્ટિસ ફાઈ જાહેરી. હવે એ લોકો પેલી સાઈડ જોય, એ આ લોકો પેલી સાઈડ જોય તો આપણે જઈએ, એમનો બ્લોગ કેવી રીતે શૂટ કરે છે. તો ચલો તમે એ સાઈડ જવાના હો ને, હું પછી કરી દઉં.
મરો તમે યાર, અમે કે ના થાય.
જાહેર પેલી આમાં આવું શૂટ કરતો પડે ચેડી ચેડી.
અમારે તો કરતા જ નહીં, ડાયરેક્ટ ચાલુ રાખે નહીં, ચાલુ હેડી.
બોલ તો મને
પાયરો સબસ્ક્રાઇબ કરો.
બોલ ને, બ્લોગ એન્ડ કરો આટલે મોહડો.
કઈ કરે આપણે કોઈ જરૂર નહીં આવે.
તો જય માતાજી મિત્રો, આટલો આપણો બ્લોગ એન્ડ કરીએ છીએ અને બ્લોગ પસંદ આવ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો.
એ કહે છે આપણે આજનો નજારો.
મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી. ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મળીએ મળીએ નેક્સ્ટ. આ લોકો નીચે ચાલી ગયા છે તો આપણે જોવા જઈએ કે બ્લોગ કેવી રીતે શૂટ કરે છે. આપણે હવે આટલો બ્લોગ કરીએ એન્ડ. તો બ્લોગ પસંદ આવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય બાબા.